સુરતની ઓળખ સિલ્ક સિટી તરીકે છે. સુરતની ઓળખ ડાયમંડ નગરી તરીકે છે. સુરત મારા ગુજરાતનું આર્થિક પાટનગર છે, પણ છેલ્લા કેટલાક સમયથી સુરત સાયબર ફ્રોડનું કેપિટલ બની છે. કેટલાક સાયબર માફિયાઓના નજરમાં સુરત છે. તમને જાણીને દુઃખદ આશ્ચર્ય થશે, જેવી રીતે ઘર ભાડેથી મળે, ગાડી ભાડેથી મળે, દુકાન ભાડેથી મળે, પ્રોપર્ટી ભાડેથી મળે, જમીન કદાચ ભાડેથી મળે ડેવલપ કરીને યુઝ કરવા માટે, એ રીતે સુરતમાં બેંકના ખાતા ભાડેથી મળે છે. અને ખાતા ભાડેથી જે આપે છે લોકો એ સાયબર ફ્રોડ કરનાર ટોળકીનો અથવા શિકાર છે અથવા એમની સાથે મળેલા છે. સુરત પોલીસે જબરજસ્ત કાર્યવાહી કરી છે, જબરજસ્ત કાર્યવાહી કરી છે અને સુરત પોલીસે એક મોટા સાયબર રેકેટનો પર્દાફાશ કર્યો છે. વિદેશમાં બેઠેલા સાયબર માફિયાઓ સુરતના કેટલાક લોકોને ગેરમાર્ગે દોરી અથવા એમની મદદ લઈ બેંક ખાતાનો સાયબર ક્રાઇમ માટે ઉપયોગ કરે છે, જેને અટકાવવા સુરત પોલીસે બેંકો સાથે મળી એસઓપી તૈયાર કરવાનો નિર્ણય કર્યો છે. સાયબર ફ્રોડ કરવા માટે 9 મહિનામાં 2007 બેંક એકાઉન્ટ ખોલવામાં આવ્યા છે અને 2600 કરોડથી વધુ ટ્રાન્ઝેક્શન આ ફરજી બેંક એકાઉન્ટ અથવા તો ભાડે લીધેલા બેંક એકાઉન્ટની અંદર થયા છે. 2600 કરોડનો ફ્રોડ જે થયો છે ને દેશભરમાં, એનાથી 2600 કરોડ રૂપિયા સુરતમાં વપરાયેલા બેંક એકાઉન્ટ છે. જે બેંક ખાતાના સાયબર ક્રાઇમ માટે સાયબર માટે ખોલવામાં આવ્યા હતા આખા દેશમાં, તેના 70% બેંક એકાઉન્ટ 2007માં જે ખુલ્યા હતા એ સુરતના છે. પોલીસની તપાસમાં ચોંકાવનારી વિગત આવી છે. સુરતના જે બેંક એકાઉન્ટનો ઉપયોગ થયો છે એમાં કેટલાક એકાઉન્ટ હોલ્ડરો કમિશન પર એકાઉન્ટ આપે છે, એટલે કે ભાડેથી એકાઉન્ટ આપે છે. આ એ છે જે ઓનલાઈન ફ્રોડના રૂપિયા ટ્રાન્સફર કરવા માટે વપરાય છે. આ એ એકાઉન્ટ છે જે ડિજિટલ એરેસ્ટનો ફરજીવાળો જે ચાલે છે અને રૂપિયા એઠવા માટે જે એકાઉન્ટમાં રૂપિયા નાખવાની વાત કરવામાં આવે છે એ એકાઉન્ટ છે. સુરત પોલીસે જબરજસ્ત પર્દાફાશ કર્યો છે અને આખી સિસ્ટમને તમામ લોકોએ જાણવી જરૂરી છે, કારણ કે ગમે તે વ્યક્તિ સાયબર ફ્રોડનો શિકાર બને છે, ડિજિટલ ફ્રોડનો શિકાર બને છે. મેં સુરત પોલીસ કમિશનર સાથે વાત કરીને સમજવાનો પ્રયાસ કર્યો છે કે આખું આ ભાડેથી બેંક એકાઉન્ટનો ખેલ છે શું, સાથે જ કોઈ પણ વ્યક્તિ સાયબર ફ્રોડનો કે સોશિયલ મીડિયા પર ફ્રોડનો શિકાર બને, ડિજિટલ ફ્રોડનો શિકાર બને તો કેટલું જરૂરી છે સત્વરે ફરિયાદ નોંધાવવું. મેં સુરત પોલીસ કમિશનર સાથે વાત કરી છે, એ જોઈ લઈએ.
કમિશનર સાહેબ, એ જાણવું ને સમજવું હતું, સુરતની બેંક અને સુરતના બેંક એકાઉન્ટનો આ સાયબર ફ્રોડ કરનારી જે ટોળકીઓ છે એ કેવી રીતે ઉપયોગ કરે છે અને સુરતની બેંક્સ અને બેંક એકાઉન્ટ દ્વારા કેવી રીતે શિકાર બને છે અથવા સહભાગી બને છે?
ખાસ કરીને સુરતમાં જો અત્યારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ અને સાયબર ક્રાઇમની ટીમ અને પોલીસ સ્ટેશનોની ટીમ જેટલા બી ગેંગો પકડી, તો આમાં એવું આપણે જાણવા મળેલ છે કે ચૂંકિ સુરતમાં લગભગ જો 90 લાખના વસ્તીમાં ખાસ કરીને અડધો વસ્તી કરીબ 45 લાખ બહારથી લોકો આવે છે અહીંયા રોજગાર માટે. તો આમાં ઘણા બધા એવા હોય છે જો મજૂર વર્ગના લોકો હોય છે, જો અહીંયા પગાર માટે એના એકાઉન્ટ અમુક લોકો એક કોઈ અમુક જો ગ્રુપ હોય છે આ બધા સાયબર ક્રિમિનલોના, જેના બિહાફ પે આ લોકો એકાઉન્ટ ખોલાવતા હોય. અને ઘણા સમયમાં ઘણા બધા જો મેટર એવું જાણવા મળે કે આ લોકો કે નાના મોટા તમે લોન અપાઈ દઈશ, આ રીતે કહીને એકાઉન્ટ ખોલાવે, પછી જો એ બોલે કે લોન તમારી કેન્સલ થઈ કે નહીં મળશે, અને આ જ એકાઉન્ટનો ઉપયોગ આ લોકો સાયબર ક્રાઇમમાં કરી લેતા હોય છે. અમુક લોકો એવું પણ પકડાય જેના મેજોરિટી છે કે આ લોકો એકાઉન્ટ ખોલાયા પછી જો કમિશન પેટે એકાઉન્ટ આપી દે છે. એના આ ગંભીરતાના ખ્યાલ નથી કે સાયબર ક્રિમિનલો કેવી રીતે લોકોને પૈસા ચીટ કરીને નાખશે. જો તો એકાઉન્ટ પણ આ લોકો 15,000 20,000 રૂપિયા મહિના વેચે છે જો અને યા એકાઉન્ટ અન્ટિલ અનલેસ જબકી કોઈ પણ યુનિટ તરફથી એના ફ્રીઝ નહીં કરવામાં આવે તબ તક આ એકાઉન્ટનો ઉપયોગ થતા રહે છે. અને આ લોકો 15, 20 હજાર, 20,000, 50,000 ડિપેન્ડિંગ અપોન કે એવા ફ્રોડના પૈસા આવ્યા જોઈએ. તો એક આ પ્રકાર બી લોકો છે જેના અમે લોકો ઘણા બધા લોકોને આ લોકોને બી અરેસ્ટ કરાય છે જો હેબિચ્યુઅલ થઈ ગયા છે. ત્રીજા એવું પણ હોય છે કે અમુક જો બેંકના એમ્પ્લોઈઝ, બેંક ઉપર જો પ્રેશર હોય છે તો એના લઈને કે ભાઈ અમે વધુમાં વધુ એકાઉન્ટ ખોલીએ, તો બેંકના એમ્પ્લોઈઝ બી આમાં સહભાગી બનતા હોય છે આ પ્રકારના લોકોમાં કે બલ્ક એકાઉન્ટ ખોલાવવામાં. તો એના બી અમે લોકો જો એના વિરુદ્ધમાં અમારી ઇન્કવાયરી ચાલુ છે, બેંકો સાથે મિટિંગો ચાલુ છે. બેંકોને અમે સમજાવીએ છીએ કે તમે કોઈ સસ્પિશિયસ એકાઉન્ટ ખોલાવવા માટે આવે તો તમે એના બરાબર પોલીસને ઇમિડિયેટલી રિપોર્ટ કરો, અથવા કોઈ પણ પૈસા આ એકાઉન્ટોમાં આવતા હોય જો ડાઉટફુલ લાગે તો પણ તમે કરો. તો બેંકો બી ખૂબ એક્ટિવ થઈ છે.
સર, કેમ કે બેંક એકાઉન્ટનો દુરુપયોગ થાય છે અને બેંક એકાઉન્ટ ભાડેથી અપાય છે. કેટલાક લોકો ઇનોસન્ટલી આપતા હશે, કેટલાક લોકો રૂપિયા કમાવા આપતા હશે. એ જ રીતે બેંક એકાઉન્ટ ખોલી આપવામાં પણ કેટલાક લોકો ટાર્ગેટના કારણે મદદ કરતા હશે, કેટલાક લોકો ક્રાઇમ સાથે જોડાયેલા છે. પણ જે લોકો ઇનોસન્ટ છે એમને એક મેસેજ જાય એટલે જ આ પાસેથી જાણવું છે, આ પ્રકારની ગતિવિધિમાં જોડાવવું એ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે કેટલો મોટો ક્રાઇમ બને છે? એ બેંક એકાઉન્ટ ખોલી આપવાવાળો બેંકનો કર્મચારી અને જેનું એકાઉન્ટનો ઉપયોગ થાય છે એ વ્યક્તિ.
આ લોકો, આપની વાત એકદમ સાચી છે, જો ક્રિમિનલો છે આ સાયબર એકાઉન્ટવાળા, આ લોકોને એવું માનવું છે કે અગર 100 200 લોકો જો પણ કોઈ અગર ગેંગ પકડાતી હોય છે તો આમાં ખબર પડે છે કે બધા L1થી એકાઉન્ટ નંબર 1થી ચાલુ કરીને પૈસા જો નીચે જાય છે, 200-300ની સંખ્યામાં હોય છે, તો પોલીસ આપણી તપાસમાં 200-300 લોકોને નહીં પકડશે મદદગીરીમાં. આ એક આ લોકોના મનમાં એક ધારણા છે. એના ધ્યાનમાં રાખીને અત્યારે અમે લોકો ચાલુ કરે કે જો એકાઉન્ટ હોલ્ડરો જો એકાઉન્ટ આપે છે, એના બી જો વારંવાર આપતા હોય છે, ટેવાઈ ગયા છે, આ ઇન્વેસ્ટિગેશનમાં એવું આવેલા છે કે એના ખબર હતી કે એકાઉન્ટ આપે, એના બી અમે લોકો અરેસ્ટ કરવાના ચાલુ કરે. અને સાથોસાથ બહોળી પ્રસિદ્ધિ જો મીડિયાના મિત્રોના માધ્યમથી કરીએ છીએ, કોઈ પણ એકાઉન્ટ અગર તમે આપશો તો તમે બી એટલા જ ગુનેગાર છો જેટલા જો મેઇન સાયબર ક્રિમિનલ છે. સાથોસાથ જો બેન્કોના પ્રેશરને લીધે જેટલા બી બેન્કો છે એના બધા ટોપ અધિકારીઓને બોલાવીને વારંવાર અમે લોકો મિટિંગમાં, ટ્રેનિંગમાં અને એના સમજાવીએ છીએ કે તમે પણ એમાં ભાગ બની રહો છો. એકાઉન્ટ ખોલવાની ટાર્ગેટના લીધે જો પુષ્કળ પ્રમાણમાં વિધાઉટ એની વેરિફિકેશન યા વિધાઉટ તમે કોઈ સસ્પિશિયસ એક્ટિવિટી જાણવા છતાં તમે જાણ નથી કરતા પોલીસના, તમે પણ ગુનેગાર બનો છો. જે રીતે આપણે વાત કરી કે ઇનોસેન્ટ હોય, ખબર નહીં હોય, તો આ લોકો એવા હોય છે કે નાના મોટા 50,000 લાખ રૂપિયાના તમારા હું લોન કરાવી દઈશ, એના માટે બધા કાગળો લઈને એકાઉન્ટ ખોલીને એના ગુમરાહ કરે છે કે તમારે એક લોન નહીં મળશે, તમારે આ કમી છે, તમે આ કમી, અને પેરેલલ એકાઉન્ટ ખુલી ગયા હોય છે, એના ઉપર આ લોકો ખેલી જાય છે એમાં સાયબર ક્રાઇમમાં. કારણ કે અત્યારે આપ જોયા હશો કે એક બિશ્નોઈ ગેંગ આપણે ત્યાંથી સો કોલ્ડ બિશ્નોઈ ગેંગ નામથી એક ગેંગ પકડાઈ અહીંયા, જો રાજસ્થાન સે ફક્ત એકાઉન્ટ અહીંયાથી ભાડા લેવા માટે આવી હતી. તો અહીંયાના નેક્સસ, ત્યાંના નેક્સસ, બધા લોકો ઉપર અમારી વાત ચાલુ છે.
ગેહલોત સાહેબ, એ હકીકત છે કે સાયબર ફ્રોડને રોકવા માટે અને અવેરનેસ ફેલાવવા માટે પોલીસે અથાગ પ્રયાસ કર્યા, સરકારે પ્રયાસ કર્યા, મીડિયાએ પણ પ્રયાસ કર્યા, છતાંય આજે પણ લોકો ડિજિટલ ફ્રોડ અને સાયબર ફ્રોડના શિકાર બને છે. આ સંજોગોમાં આપની પાસે એ જાણવું છે કે જ્યારે પણ શિકાર બન્યા છે એ રિયલાઇઝ થાય ત્યારે કેવી રીતે અને કયા સંજોગોમાં પોલીસનો સંપર્ક કરવો, જેના કારણે એ ફ્રોડનું જે ટ્રાન્ઝેક્શન છે એને રોકવામાં પોલીસ વધુ સફળ થઈ શકે?
આપના વાત બરાબર છે રોનકભાઈ. ભારત દેશના કોઈ પણ એજન્સી દ્વારા જો સીધે વિડીયો કોલ કરીને આપના ઉપર જો ડિજિટલ અરેસ્ટ કરીને કોઈ પણ પ્રકારના ઇન્ક્વાયરી હોય કે બીજા હોય કે આપને સીઝર થયા હોય કે આપને કુરિયર પકડાયા હોય, કોઈ પણ પ્રકારના ચીજ કરતી નથી, માંગતી નથી અને આ રીતે કોઈ પ્રવૃત્તિ કરતી પણ નથી. છતાં અમુક લોકો આમાં ટ્રેપમાં આવી જાય છે. નો ડાઉટ સંખ્યા ઘણી ઓછી થઈ ગઈ છે, લેકિન હજુ પણ જો લોકો આમાં ફસાઈ રહ્યા છે તો અમારી બધાને રિક્વેસ્ટ છે, ખાસ કરીને આપણે રોનકભાઈ બતાવવા માંગીએ છીએ કે આ પ્રકારના જ્યારે જ્યારે ઇન્સિડન્ટ પોલીસમાં રિપોર્ટ થયા ત્યારે આપણને ખબર પડી કે જો અમુક અમારા યંગ છોકરા છોકરીઓ છે જેના અવેરનેસ છે, આ લોકોને જ્યારે ખબર પડી કે એના કોઈ અડોશી પડોશી, ઘરવાળા, કોઈ સગા સંબંધી આ પ્રકારના ચીજોથી હેરાન પરેશાન, તાત્કાલિક આ લોકો પોલીસને બતાવે અને જેના લીધે પકડાય. તો આ અમારી નઈ જનરેશનને તો ખબર છે કે આ બધા ફ્રોડ છે, પરંતુ અમારી જો મિડિલ એજેડ અને સિનિયર જો જનરેશન છે, આ લોકો ગમે તેમ ટ્રેપમાં આવી જાય છે. ડેટાઓનો ચોરી થાય છે. અમુક ડેટા જો આ લોકોનો કુરિયર કોઈ અમે મંગાયા, અમે કોઈ કુરિયર મોકલા, આમાં તો ડેટા બી થોડા થેફ્ટ થાય છે, જેના લીધે આ સાયબર ક્રિમિનલોને ખબર પડે છે કે કોઈ એક્સ વ્યક્તિને કોઈ કુરિયર આવવાના છે યા જવાના છે, એના નામે આ બધા કરી જાય છે. જો તો ઓછી સંખ્યા થઈ છે, લેકિન અમે બધાને અપીલ બી કરીએ છીએ કે આ પ્રકારના કોઈ પણ પ્રવૃત્તિ ભારત દેશના કોઈ પણ એજન્સી કરતી નથી. જેથી કોઈ પણ ફોન આવે તો ઇમિડિયેટલી આપ પોલીસને જાણ કરો. આપના ઘણા બધા નંબરો છે, 1930 નંબર સાયબર હેલ્પલાઇન, કોઈ પણ નંબર તમે જાણ કરશો તો આપને ઇમિડિયેટલી મદદ મળશે.
કોઈ પણ વ્યક્તિ ડિજિટલ એરેસ્ટ થકી અથવા તો કોઈ પણ ઓનલાઈન ફ્રોડનો શિકાર બને, સાયબર ફ્રોડનો શિકાર બને, આર્થિક શિકાર, તો તેની રિકવરીની સંભાવના કેટલી હોય છે અને રિકવરી જે તે વ્યક્તિ શિકાર બન્યો હોય તેના સુધી પહોંચવાની શક્યતા કેટલી હોય છે, એને એ પરત રૂપિયા મળે એવી શક્યતા કેટલી હોય છે અને પ્રોસિજર શું હોય?
હા, ઇમિડિયેટલી અગર જાણ કરી દેવામાં આવે, એના ખબર પડે કે એના પૈસાના ટ્રાન્ઝેક્શન થયા અને આ તાત્કાલિક 1930 સાયબર હેલ્પલાઇન નંબર પર જાણ કરી દે કે આ મારે આ એકાઉન્ટ છે, આ એકાઉન્ટ પર પૈસા ગયા, તો ઇમિડિયેટલી પૈસા જો એકાઉન્ટ ફ્રીઝ થઈ જાય છે અને તુરંત કરે તો એના એકદમ 3-4 કલાકમાં થઈ જતા હોય છે. એના પૂરા 100% રિકવરીની પૂરેપૂરી સંભાવના રહે છે. તુરંત એકાઉન્ટ ફ્રીઝ થાય તો એના પૈસા મળી પણ જાય, લેકિન જેટલા જેટલા મોડા કરશે, કારણ કે જો પૈસા એના L1 એકાઉન્ટમાં જશે, પછી L1 એકાઉન્ટવાળા આ લોકો શું કરે છે, બીજા ત્રીજા 10 એકાઉન્ટમાં ધીમે ધીમે, સપોઝ 1 લાખ રૂપિયાનો ફ્રોડ કરે તો 1 લાખ રૂપિયા L1 એકાઉન્ટમાં ગયા, પછી L1થી 10-10 હજાર રૂપિયા 10 એકાઉન્ટમાં ગયા, ફિર આ 10 એકાઉન્ટ સે 5-5 હજાર રૂપિયા બીજા એકાઉન્ટોમાં ગયા. તો જેટલા જલ્દી જાણ કરશે એટલા તમામ એના સિક્વન્સમાં આવતા તમામ એકાઉન્ટ ફ્રીઝ થઈ જશે, જેટલા L1, L2, L3 છે. તો એટલી શક્યતા છે કે જ્યારે કમ્પ્લેન આવે ત્યારે તાત્કાલિક પોલીસ, અમારે લોકો એક એવા, ખાસ કરીને ગુજરાત પોલીસ આમાં બહુ અગ્રેસર છે કે અમે લોકો નામદાર જો ઓનરેબલ કોર્ટમાં બધા પરસ્યુ કરીને, સામેથી અમે લોકો પરસ્યુ કરીએ છીએ, કોર્ટના હુકમ લઈને આ પૈસા બેંકોમાંથી અનફ્રીઝ કરાવીને જો અમારા ફરિયાદી છે એના પરત કરાવીએ છીએ. પૈસા પરત અપાવવાની સિસ્ટમ બહુ જ સરળ આપણે ગુજરાતમાં થઈ ગઈ છે. કોર્ટ તરફથી ઘણા બધા આમાં એકદમ લીનિયન્ટ સ્ટેપ લઈને જો પૈસા પરત કરવામાં આવે છે, જો પોલીસ તુરંત ઇમિડિયેટલી રિપોર્ટ સબમિટ કરતી હોય છે કે આ ફરિયાદીને પૈસા છે જેના પરત કરી દે.
ગેહલોત સાહેબ, એક અંતિમ સવાલ. કેટલાક લોકો શરમાતા પણ હશે સમાજના ડરથી, કેટલાક લોકો ગભરાતા પણ હશે, કદાચ રોકડા રૂપિયા અથવા બે નંબરના રૂપિયા અપાઈ ગયા હોય એના કારણે, અને કદાચ પોલીસને ફરિયાદ કરતા ડરતા પણ હશે, દૂર પણ ભાગતા હશે. જે લોકો ફ્રોડનો શિકાર બને છે અને પોલીસને ફરિયાદ નથી કરતા, તે આવા ફ્રોડ લોકોને કેટલા પ્રેરક સાબિત થાય છે? કેટલું જરૂરી છે કોઈ પણ હાલતમાં પોલીસને ફરિયાદ કરવું અને પોલીસે પકડ્યા બાદ પણ, કેમ કે કોઈ ફરિયાદ ન કરે તો એને રકમ પરત આપવી કેટલી મુશ્કેલ બનતી હોય છે?
અમારા જો I444C જો ભારત સરકારના જો એ સાયબર ક્રાઇમના જો અમારા એક યુનિટ છે, જેના ઉપર તમામ પ્રકારના પૂરા ભારત દેશમાં જેટલા એકાઉન્ટમાં ફ્રોડ થયા, એકાઉન્ટ પૈસા ફ્રોડના પૈસા ગયા છે, આ તમામ એકાઉન્ટના ડિટેલ રહે છે. અમે લોકો બધા રિપોર્ટ કરીએ છીએ. આ પોર્ટલ હોય છે, પોર્ટલ પર અમે રિપોર્ટ કરીએ છીએ કે આ એકાઉન્ટ, આ એકાઉન્ટ, આ એકાઉન્ટ ફ્રોડ છે, જેથી ભારત સરકારના પોર્ટલ ઉપર આ બધા એકાઉન્ટનું ડિટેલ હોય છે. તો અમે જેટલા લોકો કમ્પ્લેન કરે છે, સૌપ્રથમ તો અમારે માટે ભલે 500 રૂપિયા ગયા હોય, 1000 રૂપિયા ગયા હોય, કોઈ પણ નાની રકમ બી જો રિપોર્ટ કરે છે, તો અમારે પાસે તમામ એવા ચીટર જો એકાઉન્ટ હોય છે એના એક બેંક એના ડેટા બને છે અમારે પાસે. અને આ ડેટા જો લાખોની સંખ્યામાં, 500-500 રૂપિયા તમે જોઈએ તો હજારોની સંખ્યા થતા હોય છે, તો એના એક ડેટા બની જાય છે કે આ 1 લાખ 2 લાખ એકાઉન્ટ છે જો કે સાયબર ચીટિંગમાં ઉપયોગ થઈ રહ્યા છે, જેના ફ્રીજ કરવાની જો કાર્યવાહી પૂરા દેશમાં થઈ જાય છે. તો એક તો સૌ પ્રથમ એવું છે કે તમે અગર let go કરશો, ભાઈ અમારા માન લો નાની રકમ ગઈ છે, 1000 રૂપિયા ગયા, 2000 રૂપિયા જવા દો, તો એક તો આ એકાઉન્ટ બી એક્ટિવ રહેશે અને સાયબર ક્રિમિનલો ધીમા ધીમા 2-2 હજાર રૂપિયા ગઈને હજારો લાખો એકાઉન્ટના લોકોને ચીટિંગ કરશે. તો જેથી અમે જો સુરત શહેરમાં આ જ અપીલ કરી, જો અમારે માટે સૌથી ગર્વની વાત છે કે 500 1000 રૂપિયાવાળા બી કરીબ 200-300 એકાઉન્ટ અમે હર 2-3 મહિના મળી જાય છે, જેના અમે ફ્રીજ કરાવીએ તો જેથી એટલા એકાઉન્ટ ડીએક્ટિવેટ થતા રહે છે. જો તો એક તો એવું છે કે નાની રકમ બી ગયા હોય તો શરમાવાની કોઈ જરૂરત નથી આપના કે અમે ચીટિંગના ભોગ બની ગયા, અમે એટલા જાણકાર હોવા છતાં ભોગ બની ગયા, બિલકુલ નહીં. આપ એઝ અ સાયબર વોરિયર તરીકે આપને અમે ઓળખીએ છીએ કે આપ અમે રિપોર્ટ કરો છો કે મારા એટલા પૈસા ગયા, જેથી એકાઉન્ટ અમે જો આ લિસ્ટમાં લઈ લીધા. બીજા થાય શું છે કે રોનકભાઈ, કે સૌથી વધારે જો લોકો શરમાય છે, કમ્પ્લેન કરવામાં મૂંઝવણમાં આવે છે, જ્યારે એના કોઈ અમુક જો ન્યૂડ વિડીયો કોલ બતાવીને અથવા એવા મોર્ફિંગ કરેલા કોલમાં જેમાં કોઈ ન્યૂડ ચીજો આવતા હોય છે, ઓબ્સીન મટીરિયલ હોય છે, એમાં જ્યારે આ લોકો ટ્રેપમાં આવી જાય છે, ફસાઈ જાય છે, ત્યારે આ લોકો કોઈ પણ સંજોગો બતાવતા નથી અને પૈસા જો હે આપતા રહે છે. તો આ સૌથી વધારે અમારે માટે ચિંતાનો વિષય રહે છે. ત્યારે અમે લોકો એના બોલીએ છીએ કે આ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના સમય છે, કોઈ પણ વ્યક્તિના ફોટો, કોઈ પણ વિડીયોના મૂકીને આ લોકો મોર્ફિંગ કરીને બ્લેકમેલ કરી શકે છે. આપના સાથે માન લો કદાચ સાચી બી ઘટના બની ગઈ હોય, આપને કોઈ ન્યૂડ વિડીયો દેખાઈ દીધા હોય, પછી આ લોકો રેકોર્ડિંગ કરીને આપને કરતા, તો પણ આપ પોલીસને બતાવો. અમે તો આ જ માનીશ કે આ મોર્ફિંગ છે, એઆઈ જનરેટેડ છે જો એ, જેથી આપનો કોઈ પણ પ્રકારના જો આપને ઇજ્જત માન મર્યાદા ધવાશે નહીં, એટલા અમે લોકો અપીલ કરીએ છીએ. કેમ કે આજ વાળા જો ચાહે ડિજિટલ અરેસ્ટ જોઈએ, ચાહે આપના ઇન્વેસ્ટમેન્ટ જોઈએ, ફ્રોડ, ફોરેક્સ ફ્રોડ, લેકિન જો ન્યૂડ વિડીયો કોલવાળા જેટલા ફસાય છે, આ લોકો કોઈ દિવસ રિપોર્ટ કરતા નથી, જો જેના લીધે જો આ લોકો બિચારા બહુ ટેન્શનમાં, ડિપ્રેશનમાં રહે છે. તો મારી અપીલ બી છે કે તમે પોલીસ હરદમ બોલે છે કે અગર માન લો કોઈ સાચી બી અગર કોઈ વિડીયો કોઈ એવા હોય તો પણ અમે આર્ટિફિશિયલ જનરેટેડ વિડીયો માનીને એના ઇન્વેસ્ટિગેશન કરીને આપને એમાંથી બહાર કાઢીશ અને આપને પૈસા પર પરત અપાઈશ અને ગુનેગારને બી પકડીશ જોઈએ. અને આ સિવાય ઘણા બધા લોકો ડૉક્ટર્સ હોય, અમુક કેસીસમાં એડવોકેટ્સ બી છે, અમુક કેસીસમાં એન્જિનિયર છે, સારા અધિકારીઓ, એના પણ અમે જોઈએ છીએ કે આ લોકો ખચકાતા હોય જાણ કરતા માટે, તો બધાને રિક્વેસ્ટ છે, આપ જાણ કરો અને સાયબર વોરિયર તરીકે જો હે આપ આપની ઓળખ બનાવો.
આ સાયબર સિક્યુરિટીનો મુદ્દો છે. આપની પાસેથી મારે જાણવું છે, આ ફ્રોડ થાય તો થયા પછીની કાર્યવાહીની વાત છે, આપની પાસેથી જાણવું છે ફ્રોડથી બચાય કેવી રીતે અને નવા કયા કયા પ્રકારના ફ્રોડ સાયબર સોશિયલ મીડિયા પર અથવા તો ઓનલાઈન અથવા ડિજિટલ ફ્રોડ થઈ રહ્યા છે.
ચોક્કસથી. તો અત્યારે જે મુદ્દો છે, ડિજિટલ ફ્રોડ વધી રહ્યા છે, તો એમાં હું એટલું કહીશ કે સૌથી પહેલાં યુઝરે અવેર થવાની જરૂર છે. તો ફ્રોડ થયા પહેલાંની વસ્તુઓ હું તમને કહું તો કોઈ બી અનનોન એપ્લિકેશન કે લિંક તમને આવતી હોય છે, પ્લે સ્ટોરની બહારની એપ્લિકેશન .apk file તમને લાલચ આપીને તમારી જોડે ડાઉનલોડ કરવામાં આવતી હોય છે. તમને કોઈ બી ટાઈપની સ્કીમ આવતી હોય છે કે તમારું ક્રેડિટ કાર્ડનું બિલ અમારે ત્યાં ભરો તો આટલા રૂપિયાની છૂટ આવશે, ડિસ્કાઉન્ટ આવશે. તો એવા તમામ લાલચમાં કોઈ દિવસ પડવું નહીં કોઈને, હંમેશા વિજિલન્ટ થઈને રહેવું. અને તમને જ્યારે બી ખબર પડે છે કે તમારી જોડે નાનામાં નાનું ફ્રોડ થયું, કોઈએ ફિશિંગ લિંક મોકલી અને તમને કંઈ બી સસ્પિશિયસ વસ્તુઓ લાગે છે, તો તરત જ એને cybercrime.gov.in website પર કમ્પ્લેન રજિસ્ટર કરવી અથવા તમારે 1930 પર કોલ કરીને આને રજિસ્ટર કરવું.
ખુશ જી જી જી
કેમ કે બીજી વસ્તુ જે તમે પૂછ્યું કે કયા કયા ટાઈપના ફ્રોડ છે.
જી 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 આપ પૂરું કરો વાત.
હા જી. સો હું તમને કહીશ કે આ વસ્તુ એવી છે ને કે રોજ નવા ટાઈપના ફ્રોડ નીકળે છે. હું તમારા માધ્યમથી અમુક લેટેસ્ટ ફ્રોડ જણાવીશ. તો એક એવો ફ્રોડ છે કે તમે ગૂગલ ઉપર જશો અને રેન્ટ શોધશો, પીજી શોધશો અને ગૂગલ પર એડ ચાલતી હશે, તમે ક્લિક કર્યું અને પીજીવાળાએ કીધું કે તમે પૈસા ભરી દો, તમે પૈસા ભર્યા અને પછી ખબર પડી કે આવી કોઈ જગ્યા જ નથી. તમને પછી બીજો ફ્રોડ એવો છે કે તમારા ઘરે કુરિયર આવ્યું, તમે સીઓડીમાં કોઈ વેબસાઇટ થ્રુ પાર્સલ મંગાવ્યું, પાર્સલ તમારા ઘરે આવતું હોય છે, તમે પૈસા આપ્યા અને એ પાર્સલમાંથી દેખાડા નીકળતા હોય છે, તો આ ફેક વેબસાઇટ હોય છે. તો આવા ઘણા બધા ફ્રોડ છે. એક ઇન્વેસ્ટમેન્ટ ફ્રોડ ચાલી રહ્યું છે જેમાં તમને ઇન્વેસ્ટ કરાવશે, તમારા પૈસા પહેલાં ડબલ બી થશે અને પછી એક ટાઈમ પછી એ સર્વર જ ડિલીટ કરવામાં આવશે. એટલે તમે તમારા માધ્યમથી હું એટલું કહીશ કે તમે મેથડ ભલે અલગ અલગ હશે ફ્રોડની, પણ તમે એકદમ વિજિલન્ટ થઈ જાઓ. તમારા પૈસા, તમારું બેંક અકાઉન્ટ તમારી મરજી વગર કોણ ઓપરેટ કરે છે, તમે કોઈને ઓટીપી આપો છો કે નથી આપતા. તો યુઝરે અત્યારે વિજિલન્ટ થવાની જરૂર છે, કેમ કે આ બનાવો દિવસે દિવસે બહુ જ ગંભીર થતા જઈ રહ્યા છે.
ખુશ, આપનો ખૂબ ખૂબ આભાર. ખેર અંતમાં એટલું કહીશ, અલગ અલગ પ્રકારના માફિયાઓ છે. દેશી હિસાબ કહી દઉં તો ક્યારે કોઈ પણ લાલચ આપે તો એમાં લલચાવવું નહીં. રૂપિયાની ચીજ ક્યારેય 50 પૈસામાં નથી મળતી અને આપણા રૂપિયાનો કોઈ 1.5 રૂપિયો નથી આપતો. આટલામાં સમજી જશો ને તો 50% ફ્રોડથી એમને બચી જશો. અને જો ફ્રોડનો શિકાર બન્યા છો તો સુરત પોલીસ કમિશનરે કહ્યું તેમ સૌ પ્રથમ કોઈ પણ પ્રકારની શેશરમ રાખ્યા વગર પોલીસ ફરિયાદ નોંધાવો. આ આપણી પોતાની નૈતિક ફરજ પણ છે, જેના કારણે આપણી જેમ બીજા ફ્રોડનો શિકાર ન બને અને આ શિકારીઓ પકડાય તેમાં પોલીસને પણ મદદ મળે.